જમ્મુ કાશ્મીરમાં આતંકીઓ દ્વારા કરાયેલા હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિ સર્જાઈ છે, ત્યારે યુદ્ધમાં કટોકટીની સ્થિતિએ પહોંચીને વળવા ગુજરાતના 18 જિલ્લાને એલર્ટ કરાયા છે. તો સુરતના દરિયા કિનારે પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરાઈ રહ્યું છે અને સુરતની તમામ પોલીસને પણ એલર્ટ મોડ પર રહેવા આદેશ કરાયો છે.
જમ્મુ કાશ્મીરમાં આતંકીઓ દ્વારા કરાયેલા હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિ સર્જાઈ છે, ત્યારે યુદ્ધમાં કટોકટીની સ્થિતિએ પહોંચી વળવા ગુજરાતના 18 જિલ્લાએ અલર્ટ કરાયા છે. તો સુરતના દરિયા કિનારે પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરાઈ રહ્યું છે અને સુરતની તમામ પોલીસને પણ અલર્ટ મોડ પર રહેવા આદેશ કરાયું છે. આતંકવાદીઓને આશરો આપનાર પાકિસ્તાન સામે ભારત એર સ્ટ્રાઇક કર્યા બાદ યુદ્ધની સ્થિતિ ઊભી થઈ ગઈ છે, ત્યારે ભારત પાકિસ્તાન યુદ્ધની સ્થિતિમાં સુરત કેટેગરી 1માં આવે છે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર તથા લશ્કરીના ત્રણેય પાંખો સાથે સીધો સંપર્ક કરી શકાય તે માટે સ્થાનિક વહીવટી તંત્ર અને પોલીસ વિભાગના સંકલનથી અઠવા લાઇન્સ ખાતે વોર રૂમ શરૂ કરાયો છે. કેન્દ્ર સરકાર લશ્કર, નૌકાદળ, ભૂમિદળ અને હવાઈદળ સાથે સીધો સંપર્ક કરી શકાય તે માટે નાગરિક સુવિધા કેન્દ્રમાં આ રૂમ શરૂ કરાયો છે, જેની સાથે પોલીસ કમિશનર સીધી રીતે જોડાયેલા રહેશે. તો ગુજરાતના 18 જિલ્લાઓને અલર્ટ કરાયા હોય, જેમાં સુરત પણ હોય. સુરત પોલીસ અલર્ટ મોડમાં આવી ગઈ છે. ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવમાં લઈ હજીરાના દરિયાઈ પટ્ટી પર સુરક્ષા એજન્સીઓને તૈનાત કરાઈ છે. સાથે મરીન પોલીસે પણ બોટ દ્વારા દરિયામાં પેટ્રોલિંગ શરૂ કર્યું છે. ખાસ કરીને દરિયામાં ઇન્ટરનેશનલ બોર્ડર પર નેવીના સ્ટાફને જહાજ અને હેલિકોપ્ટર સાથે ગોઠવી દેવાયા છે. ઉપરાંત દરિયામાં 12 નોટિકલ માઇલમાં કોસ્ટગાર્ડના તૈનાત કરાઈ છે. તદુપરાંત મરીન પોલીસના સ્ટાફ આધુનિક હથિયારો જેવા કે મશીન ગન સાથે બોટમાં 3થી 4 નોટિકલ માઇલ દરિયામાં પેટ્રોલિંગ કરશે. ખાસ કરીને હજીરા, ડુમસ અને ઈચ્છાપોરમાં 23 કંપનીઓ આવેલી છે. આ કંપનીઓના એન્ટ્રી ગેટ પર પોલીસનો સ્ટાફ ગોઠવી દેવાયો છે. તેવી જ રીતે ડભારી તથા ખાડી, મરીન, હજીરા, ઈચ્છાપોર, ડુમસ, ડ્રીમ સિટી અને સચિન જીઆઈડીસીના દરિયાના કિનારા વિસ્તારોમાં સ્થાનિક પોલીસ અને મરીન પોલીસ પેટ્રોલિંગ કરશે. તો સુરતની તમામ પોલીસની ટીમો પણ અલર્ટ રહેવા આદેશ કરાયો છે.